નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરીએ આજે કયા એવા જિલ્લા છે કે જે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે બે દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતના ઘણા બધા જિલ્લા એવા છે, જેમ કે દક્ષિણ ગુજરાતનો ભાગ હોય કે સૌરાષ્ટ્રનો ભાગ હોય, ત્યાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલા બધા ગામડા એવા છે કે ત્યાંના લોકોને સ્થળાંતર કહેવા માટે પણ કહેવામાં આવ્યું છે, કારણ કે ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે, જ્યાં પણ નદી હોય છે બે કાંઠે વહી રહી છે, ઘણા બધા કોઝવે છે તે તૂટી રહ્યા છે. એટલા માટે પણ ઘણી બધી જગ્યા એવી છે કે જ્યાં તમામ લોકોને સૂચના આપી દેવામાં આવી છે કે તમારે આગમચેતી રાખવાની છે. વીજ પુરવઠો પણ ખોરવાઈ રહ્યો છે અને આ સાથે જ અત્યારે આખા રાજ્યની અંદર 5 એનડીઆરએફની ટીમ છે, 20 એસડીઆરએફની ટીમ છે, તેમને પણ તૈનાત કરી દેવામાં આવી છે અને ખાસ કરીને 10 જેટલી જે ટીમ છે એનડીઆરએફની તેમને અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, કારણ કે છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં અતિભારે વરસાદ પડ્યો છે. કારણ કે અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની હતી, એ હવે ધીમે ધીમે સાયક્લોન બનવા તરફ જઈ રહી છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને ખાસ કરીને સાવચેત રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. એટલો બધો વાંધો ઉત્તર ગુજરાતના વિસ્તારોને નથી, પરંતુ અત્યારે આપણે જોઈએ કે જે ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં સૌથી વધારે ક્યાં વરસાદ પડ્યો છે, દક્ષિણ ગુજરાતમાં કોને સૌથી વધારે અસર થઈ રહી છે. કારણ કે જે રીતે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, લગભગ 25 તારીખની આજુબાજુ આપણે જોયું હતું કે જે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના વિસ્તારોમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ હતી, એ પછી ક્યાંક ધીમે ધીમે અત્યારનો જે વરસાદ છે એ હવામાન નિષ્ણાંતો હોય કે પછી હવામાન વૈજ્ઞાનિકો હોય એ બધા એવું કહી રહ્યા છે કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે, એટલે કે લગભગ 20 તારીખની આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસું છે તે સત્તાવાર રીતે બેસવાનું છે. એટલે હજુ જે આ વરસાદ પડી રહ્યા છે તે બધા પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે વરસાદ આવી રહ્યા છે. ક્યાંય પણ આ સત્તાવાર ચોમાસાનો વરસાદ નથી. લગભગ 24થી 72 કલાકની અંદર છે તે ગુજરાતની અંદર ચોમાસું બેસી જાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરીને જો આપણે જોઈએ તો અરબ સાગરની અંદર જે અત્યારે જે સાયક્લોન સ્વરૂપે સિસ્ટમ બની રહી છે, એટલે કે અહીંયા જે મહારાષ્ટ્રના વિસ્તારો છે, પાલઘર છે, નાસિક છે, ત્યાં આપણને અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે અને તે જ ક્યાંક અસર કરે છે દક્ષિણ ગુજરાતના જે ભાગ છે, વલસાડ, નવસારી, સુરતના વિસ્તારોમાં એ વરસાદ આપણને અતિભારે દેખાઈ રહ્યો છે. વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં પણ અતિભારે વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ક્યાંક વડોદરામાં ઓછો વરસાદ છે, અમદાવાદમાં વરસાદ છે પરંતુ ભારે વરસાદ છે, અતિ ભારે વરસાદની સંભાવના નથી. એ જ રીતે મહેસાણા છે, એમની અંદર પણ આપણને એકદમ હળવોથી મધ્યમ વરસાદ આજુબાજુના વિસ્તારોમાં દેખાય છે. પણ ખાસ જ્યારે સૌરાષ્ટ્રની કરતા હોઈએ, કારણ કે અરબ સાગરની અંદર ખાસ જો ખંભાતનો અખાતનો જે વિસ્તાર છે ત્યાં પણ આપણને વરસાદ એટલો વધારે દેખાઈ રહ્યો છે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ છે, ભાવનગર છે, અમરેલી, દેવભૂમિ દ્વારકાની અંદર જે બધા જ પવનો ફૂંકાઈ રહ્યા છે, કારણ કે 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી પણ કરવામાં આવી છે. 21 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, એટલા માટે કારણ કે જે સિસ્ટમ બની છે એ સાયક્લોન રૂપે હવે ધીમે ધીમે આગળ વધી રહી છે, એટલે સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર કવર કરી લીધો છે અને જે આ સિસ્ટમ છે તે ઉત્તર તરફ આગળ વધી રહી છે, એટલે જે અસર છે તે મધ્ય ગુજરાત થઈ અને ઉત્તર ગુજરાત તરફ પણ થવાની છે.
અહીંયા આપણે પાલનપુરનો જે વિસ્તાર જોઈ રહ્યા છીએ ત્યાં આપણને એકદમ હળવો વરસાદ દેખાઈ રહ્યો છે, અતિભારે વરસાદ નથી. પરંતુ જો અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની, જે સાયક્લોન રૂપે આગળ વધી રહી છે, તે જો ઉત્તર તરફ થોડી વધારે ઝડપથી આગળ વધશે તો આપણને બનાસકાંઠાના આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ દેખાશે. પરંતુ કચ્છની અંદર એટલો બધો વરસાદ નથી, ફક્ત પવન ફૂંકાઈ રહ્યા છે. ઘણા બધા વિસ્તાર કચ્છના એવા છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ અને એ પણ કોઈક તાલુકા અને એમાં ગામડામાં પડી રહ્યો હશે, કારણ કે ગઈકાલે આપણે જોયું કે ભાવનગરના, બોટાદના આજુબાજુના વિસ્તારોમાં એટલો બધો વરસાદ પડ્યો છે કે કેટલા બધા ગામડા છે તે સંપર્ક વિહોણા બન્યા છે. અને એમની સાથે સાથે એ પણ જોયું છે કે રાજ્યભરની અંદર 18થી વધારે લોકોના મોત નીપજી ચૂક્યા છે અને એ પણ ભારે વરસાદના કારણે ક્યાંક બાળકો તણાયા હતા, ક્યારેક સ્કૂલ વાન તણાઈ હતી. આવું આપણે ઘણી બધી જગ્યા ઉપર જોયું છે. પણ જે રીતે ગુજરાતની અત્યારે પરિસ્થિતિ છે, આપણે 1 વાગ્યાની પરિસ્થિતિ જોઈ છે, હવે આખા દિવસની પરિસ્થિતિ જોઈએ તો પરિસ્થિતિ ક્યાં બદલાય છે. લગભગ 3-4 વાગ્યાની આજુબાજુ તો એની એ જ પરિસ્થિતિ છે. પરંતુ વાત આવે છે અહીંયા 5 કે 6 વાગ્યાની આજુબાજુની જો પરિસ્થિતિ જોઈએ તો આપણને ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠાના જે વિસ્તારો છે, મહેસાણા હોય, પાટણ હોય, પાલનપુર હોય, એ વિસ્તારમાં આપણને ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એ વરસાદ છે તે સૌરાષ્ટ્રના પંથકોમાં ઓછો દેખાઈ રહ્યો છે. આ 5 અને 6-7 વાગ્યાની પરિસ્થિતિ છે. પછી જેમ જેમ સાંજ પડશે એમ આપણને ઉત્તર ગુજરાતમાં, કારણ કે જે રીતે સિસ્ટમ ઉત્તર તરફ જઈ રહી છે એટલે ત્યાં પણ આપણને વરસાદી સિસ્ટમ દેખાઈ રહી છે, વરસાદ પડી રહ્યો છે. સાંજના સમય દરમિયાન જોયું, પરંતુ રાતના સમય દરમિયાન વરસાદ ઓછો થઈ જશે. પણ ખાસ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ દેખાશે, ત્યાં વરસાદનું જોર વધારે રહેવાનું છે. એટલે ધ્યાન હજુ પણ 2 દિવસ રાખવાનું છે, કારણ કે હવામાન નિષ્ણાંતો છે એવું કહી રહ્યા છે કે 20 જૂન પછી જે સત્તાવાર ચોમાસું બેસવાનું છે. બાકી અત્યારે જે આ અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે, વાવણી લાયક વરસાદ છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમણે વાવણી કરી દીધી છે, પરંતુ એ પણ સાથે જોવાનું છે કે જો હજુ અતિ ભારે વરસાદ આવે તો ક્યાંક મુશ્કેલી પણ સર્જાઈ શકે એમ છે. હજુ સત્તાવાર ચોમાસું ગુજરાતમાં નથી બેઠું. લગભગ એવું કહેવાય છે કે આવતીકાલ કે પછી 20 તારીખ પછી સત્તાવાર ચોમાસું બેસે, પરંતુ અત્યારે જે ચોક્કસ વરસાદ પડી રહ્યો છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે. એટલે કે હજુ પણ કચ્છ માટે તો ક્યાંક એવું છે કે એ લોકોએ રાહ જોવાની છે કે પ્રી મોન્સૂનનો વરસાદ આવે કે પછી સત્તાવાર ચોમાસાનો વરસાદ આવે, હજુ ત્યાં નથી પહોંચ્યો. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં જ આ બધો વરસાદ પડી રહ્યો છે અને આટલો વરસાદ છે એ લગભગ આ 3 ઝોન છે એમને જ કવર કરી રહ્યો છે. પરંતુ જેમ જેમ 20, 21, 22 થતું જશે એમ સત્તાવાર રીતે ચોમાસું છે તે ગુજરાતમાં આવતું આપણને દેખાઈ રહ્યું છે. અત્યારે જ્યારે સત્તાવાર રીતે ચોમાસું દેશમાં એટલે કે નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં આવ્યું હતું, ત્યારે એવું ક્યાંક કહેવાતું હતું કે આ વખતે ક્યાંક વરસાદ છે તે ગુજરાતમાં વહેલો પડી શકે એમ છે. પરંતુ ધીમે ધીમે આપણે જોયું કે આમ જોઈએ સત્તાવાર રીતે 15 જૂનથી ગુજરાતમાં ચોમાસું સત્તાવાર બેસતું હોય છે અને એ પણ નૈઋત્યનું. પરંતુ આ વખતે 15થી 20 તારીખ સુધી આપણને ફક્ત પ્રી મોન્સૂનના જ વરસાદ આપણને દેખાયા છે અને જે હવે વરસાદ 20 તારીખ પછી પડશે એ બધા સત્તાવાર ચોમાસું બેસી ગયા પછીના વરસાદ હશે, એટલે ત્યારે પણ ઘણા બધા ખેડૂતોને જેને વાવણી બાકી છે એમને થઈ શકે છે. એટલા માટે અત્યારે ઘણા બધા લોકોએ તૈયારી પણ કરી લીધી છે. ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારોમાં મહદઅંશે ઓછો વરસાદ કહી શકાય સૌરાષ્ટ્ર અને દક્ષિણ જે ઝોન છે તેમના કરતાં, એટલે ત્યાંના ખેડૂતોએ પણ તૈયારી કરી લીધી છે. પરંતુ સાથે સાથે રાજ્યના વહીવટી તંત્ર હોય એ બધાએ બધા જ લોકોને ધ્યાન રાખવાની સૂચના એટલા માટે આપવામાં આવી છે, કારણ કે અતિ ભારે વરસાદની શક્યતા છે. ઘણા બધા ગુજરાતના ગામડાઓ એમાં છે કે જે પાયાવિહોણા બની ગયા છે, ત્યાં લાઇટ જતી રહી છે, વીજળીના કડાકા સાથે વરસાદ પડી રહ્યો છે, એટલે કે કોઈ પણ ગામ જો સંપર્ક વિહોણું બને તો ત્યાં સુધી પહોંચવામાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમને પણ તકલીફ પડી શકે એમ છે. એટલા માટે જો તમામ ગામડાઓમાં સરકારે ઘણી બધી ગાઈડલાઈન બહાર પાડી છે કે જો એ ગામડાઓમાં વરસાદની અત્યારે જબરદસ્ત જો એન્ટ્રી થઈ હોય, વધારે વરસાદ પડી રહ્યો હોય, તો એમણે તરત જ કોઈક એવા સંપર્ક સાથે વાતચીત કરવી જેથી કરીને એ આખા ગામના લોકોને બચાવી લે, કારણ કે ગમે ત્યારે ગમે તે જગ્યા ઉપર અતિભારે વરસાદ તૂટી પડે એમ છે. એ પણ શક્યતા એટલા માટે વ્યક્ત થઈ છે કારણ કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. એ તમામ લોકો લોકોને બચાવવાની કામગીરીમાં તો લાગી ગયા છે, પરંતુ સાથે સાથે લોકોએ પણ સાવચેત રહેવાની જરૂર છે. તમારા વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.